ગોવિંદ ગાઈ લે, જ્યાં લગી તન શ્વાસ. શ્વાસા 21,600 શ્વાસા કિંમતી. એ શ્વાસા કેટલા કિંમતી છે એ જીવાત્મા જાણતો નથી, પણ સંતોનો સંગ થાય ત્યારે જીવાત્માને શ્વાસાની કિંમત થાય છે. પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યાને ટળી ગયું દેહ અભિમાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, જેમ પુષ્પ મધ્યે વાસના. પુષ્પની અંદર સુગંધ હોય એમ ગુરુને ગોવિંદ હોય. અને સાચા ગુરુનો જ્યારે આશ્રય લેતા જીવાત્મા હરિરૂપ થાય અને ત્યારે એ ગોવિંદનું ભજન કરે. આ જુગ જૂઠો જાણજે, આ જુગ જૂઠો જાણજે, જેવો સપનો વિલાસ. કે મનુષ્ય રાતે સૂતો હોય અને એને સપનું આવે, સપન અવસ્થાની અંદર જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા, આ ત્રણેય અવસ્થાની અંદર આત્મા અખંડ છે. આત્માના પ્રકાશની અંદર જ જીવાત્માને સ્વપ્નનું ભાન થાય છે, પણ જીવાત્માને આત્મ ઉપાસના, પરિબ્રહ્મ પરમાત્માની ઉપાસના પ્રાપ્ત થતી નથી. એવી રીતે આ ત્રણ અવસ્થાની અંદર, સ્વપ્ન અવસ્થાની અંદર જીવાત્માને સ્વપ્ન આવે, સ્વપ્નને સત્ય માની લે છે. જ્યારે ઊંઘ ઉડે ત્યારે સપનું એનું પૂરું થઈ જાય છે અને એમાંય મનને ભ્રમણ જાગે છે, ભ્રમ એ સપનામાં આમ હતું એટલે આમ જ થશે. મનને સંગે જીવાત્મા કલ્પના વાળો બની જાય છે. ક્યારેક કલ્પના, ક્યારેક કુકલ્પના આવું, પણ જીવાત્માને શાંતિ મળતી નથી. એટલા માટે અહીં કે છે કે આ જુગ જૂઠો જાણજે, જેવો સપન વિલાસ. એ સપનામાં ધૂમધૂમ સાહેબી હોય, ઘણું બધું સુખ હોય, ઘણું વિલાસી જીવન પોતે સપનામાં ભોગવતો હોય, પણ જાગે ત્યાં એ બધું જૂઠું જણાય છે. અમૃત પિતા ન કીજીએ કાંઈ આળસ અંગ, કે તને અંગ મળ્યું છે, આ પાંચ તત્વનું ખલકું મળ્યું છે, તો તું સત્સંગ રૂપી અમૃત પી. સાચા સત્સંગ દ્વારા તું સત્યને સમજી જા અને તું આ દેહની અંદર એ જીવાત્મા જાગી જા.
અમૃત પિતા ન આળસ કીજીએ અંગ, કોઈ સમય આવી મળ્યું મગહરમાં ગંગ. કે ગંગાજળ બધે હોતું નથી, હરિદ્વાર જાય તો ત્યાં ગંગાજળ હોય. એમ તને સંતો અને મનુષ્ય જન્મ આ એવું કંઈક પુણ્ય હશે તો સેજે મળી આવ્યું છે. આ ખારો સંસાર સાગર મગહર જેવો, એમાં તને સંતોને સત્સંગ મળી ગયો છે. સેજે કોઈ સમય આવી મળ્યું મગહરમાં ગંગ, ગોવિંદ ગાઈ લે રે જ્યાં લગી તન શ્વાસ. ગોવિંદ ગાઈ લે રે જ્યાં લગી તન શ્વાસ. આકડે આંબળા ઉતર્યા રે, લાગ્યા એરંડે અનાર. કે ઓહો, હું તો ઘણો ભાગ્યશાળી કે મને એવા સદગુરુ સંતોનો સંગ તો મળ્યો. આ સંસારની અંદર, સંસાર એટલે મગહર, એમાંય ઊંચા ફલ મળ્યા સંતોના સંગથી. જીવન કે મારું આંકડા જેવું હતું, પણ છતાં એમાં આંબળાના ફળ લાગ્યા. સંસાર આંકડા જેવો હતો, છતાં એમાં આંબાના ફળ, જો આંબળાના ફળ લાગ્યા તો એ ખરેખર સંતોને ભગવાનની કૃપા કહેવાય. એરંડે અનાર લાગ્યા. ઉખર સર તરુ જામ્યું, કે ફળ દેનારું વૃક્ષ હોય ને તો એને કલ્પતરુ કહેવાય. ફળ દેનાર વૃક્ષને સુરતરુ કહેવાય. ભાગ્યને અનુસાર. એટલે આપણા સંતો કે છે કે ભાગ્યનો વિધાતા તું છે, તું પુરુષાર્થ કર, પુરુષાર્થ મોટો દેવ છે. લખ 84 જાતના રે ધર્યા બહુ અવતાર. આ તો દુર્લભ દેહ પામ્યો મનુષ્ય, ત્યાં માનસી અવતાર પામ્યો છો, દુર્લભ દેહ, મહામુક્તિનો ઠાર. કે આ દુર્લભ દેહ જો મનુષ્ય અવતાર મળ્યો છે ને તો મહામુક્તિ પામવા માટેનો છે.
સાધારણ મુક્તિ નહીં, મહામુક્તિમાં ઠરવા માટે. હે, તો એ તું કાંઈ સમજ્યો નહીં, મન મુંડ ગમાર. આવું સુંદર સહેજે તને હરિગુરુ સંતનું નામ મળ્યું, છતાંય મન મુંડ ગમાર કેમ તું સમજ્યો નહીં? મહાત્મા કહે, પ્રભુને સંભાળજે, સદગુરુ સંતને સંગે રેજે, નિત્ય વારંવાર, નિત્ય વારંવાર. જોને વિચારી જીવલડા, વિચાર કરી જો હે જીવલડા, જોને વિચારી.